માંડવીમાં શ્રીમાળી બ્રાહ્મણ સમાજ દ્વારા દર વર્ષે સનાતન ધર્મની સિદ્ધાંત મુજબ નિષ્ઠાથી માતાજીની આરાધના થાય છે. નાની દીકરીઓને ગરબા પૂરા થયા બાદ પ્રસાદમાં દાતાઓ દ્વારા ભેટ સોગાત આપવામાં આવે છે. આ આયોજનને સફળતા અપાવવામાં દરેક સભ્યો અને મહિલા મંડળ અને વડીલોનો સહયોગ મળી રહ્યો છે. આઠમના રોજ ઈશ્વર વિવાહનું આયોજન વર્ષોથી થઈ રહ્યું છે. વિજયાદશમીના રોજ મંદિરની ધજા આરોહણ ધામધૂમથી કરવામાં આવશે. સાથે શાસ્ત્ર પૂજન પણ કરવામાં આવશે. જય મહાલક્ષ્મીમાં.
જય મહાલક્ષ્મી. મારું નામ બીજલ જગદીશ ઓઝા. હું માંડવી શ્રીમાળી બ્રાહ્મણ સમાજમાં કારોબારી સભ્ય તરીકે છું અને તે અત્યારે નવરાત્રિ પર્વનો મહા ઉત્સવ અને જે આપણા માટે કહીએ કે બહુ આપણા ઉત્તમ બધે દસ દેવીઓ, નવ કુળદેવીઓનો જે આસ્થાનું પ્રતીક એવો આ તહેવાર ચાલી રહ્યો છે. આ તહેવાર નિમિત્તે અમારા મંદિરની અંદર અમે દરરોજ નાની બાલિકાઓને રાસ ગરબા રમાડીએ છીએ. એ લોકોને દરરોજ પ્રોત્સાહન ઇનામ આપવામાં આવે છે દાતા પરિવાર તરફથી અને રોજે રોજ નવી નવી ગિફ્ટો આપવામાં આવે છે, જેથી કરીને નાની બાળાઓને ઉત્સાહ વધે અને ગરબા રમવા આવે ચાચર ચોકમાં. એવા અમારા આ મહાલક્ષ્મી માતાજીના મંદિરમાં અમે છેલ્લા ઘણા વર્ષોથી આ કરે છે. સૌથી પહેલાં તો એ વસ્તુ કહું કે આ મહાલક્ષ્મી મંદિર જે છે એ ગરબી સૌથી પહેલાં ધોતિયા ગરબી તરીકે ઓળખાતી. વર્ષો પહેલાં આ મંદિરની અંદર ધોતિયું પહેરીને જ રમતા અમારા વડીલો ને અમે પણ રમ્યા છીએ. એટલે ધોતિયા ગરબી તરીકે આ પ્રખ્યાત એવી આ પાંચ મંદિર અને નવાપુરામાં આવેલી મહાલક્ષ્મી માતાજીનું મંદિર છે. એનો અનેરો ઉત્સાહ છે અને અનેરો પરચો છે. આ અમારી જે મૂર્તિ છે એ રાજસ્થાનથી અમારા વડીલો ઉપાધિત ગાડા માર્ગે લઈને આવ્યા છે અને આ મૂર્તિ અમારી અત્યારે જે છે એનું જે સ્વરૂપ છે એ સ્વરૂપ આજે ક્યાંય ન જોઈ શકાય એવો માતાજીનો સ્વરૂપ છે કે જેનો તમે દિવસે ત્રણ વાર એના ચહેરાના દર્શન કરો તો અલગ અલગ અનુભૂતિ થશે. અને ખૂબ જ પરચા છે અમારા કુળદેવીના, જેનો અમે ખૂબ જ આશીર્વાદ છે અમારા કુળ ઉપર, અમારી જ્ઞાતિ ઉપર, અમારા સમાજ ઉપર, અને અમે એનો ખૂબ જ આનંદ અને ગર્વ અનુભવીએ છીએ કે અને અમારા તમામ સભ્યો આ કાર્યમાં અમને સાથ સહકાર આપે છે, અમારા જ્ઞાતિજનો આપે છે અને તેમજ બહારના દાતાઓ પર અમને જે સાથ સહકાર આપે છે એ બદલ પણ હું એ સૌનો આભાર વ્યક્ત કરું છું અમારા જ્ઞાતિ વતીથી, અમારા કારોબારી વતીથી. જય મહાલક્ષ્મી.
મહેશ મનહરલાલ ઓઝા, વ્યવસાય એડવોકેટ. શ્રી મહાલક્ષ્મી માતાજીનું મંદિર વર્ષો પુરાણું છે અને અહીંયા એક સમયમાં ધોતિયું પહેરીને આવે એને જ ગરબી રમવા માટે પરવાનગી આપવામાં આવતી. આજે સમય બદલાયો છે એટલે હવે છૂટછાટ મળે છે, પણ શ્રી મહાલક્ષ્મી માતાજીનું તેજસ્વી સ્વરૂપ છે. આવું સ્વરૂપ કોઈ જગ્યાએ જોવા નથી મળતું અને કુળદેવીના આશીર્વાદથી અમારો શ્રીમાળી સમાજ સુખી, સંપન્ન અને ફૂલ્યો ફાલ્યો છે. બોલો શ્રી મહાલક્ષ્મી માત કી જય.
નમસ્કાર, મારું નામ ત્રિવેદી સંધ્યાબેન મયુરભાઈ છે. અમારું આ શ્રીમાળી બ્રાહ્મણ પરિવારનું મહાલક્ષ્મી માનું મંદિર છે, જે ખૂબ જ જૂનું છે, પણ સાત વર્ષથી તેનું જીર્ણોદ્ધાર એટલે કે નવનિર્માણ થયેલ છે અને પારંપરિક પરંપરાગત રીતે અમે નવરાત્રિની ઉજવણી કરીએ છીએ, જેમાં નાની બાળાઓથી લઈને પુરુષો, મહિલાઓ બધા જ ખૂબ ધામધૂમથી આ નવરાત્રિ ઉજવીએ છીએ. જેમાં આઠમનો સરસ હવન કરીએ છીએ, તેમજ રાતના પરંપરાગત રીતે ઈશ્વર વિવાહ અમે કરીએ છીએ, જે રાતભર ચાલે છે, જે અમે જૂની પરંપરા સાચવી રાખી છે અને નોમના નોમ સુધી અમે નવરાત્રિ ઉજવીએ છીએ. તેમજ દશેરાનો ધામધૂમથી અમે વરઘોડો કાઢી અને માતાજીની ધજા ચડાવીએ છીએ. આમ ખૂબ જ ઉત્સાહથી અમે આ ઉજવીએ છીએ. નાની બાળાઓને અમે ઇનામ આપીએ છીએ, ભેટ આપીએ છીએ અને રોજે પ્રસાદી હોય છે અને નાની બાળાઓને રોજ અમે અહીંયા રમાડી અને તેમને પ્રોત્સાહિત કરીએ છીએ. આવી રીતે ખૂબ સરસ રીતે અમે અહીંયા મહાલક્ષ્મી મંદિરે અમે આ ઉત્સવ ઉજવીએ છીએ. અમારે આ મંદિરે ચાલીસથી પચાસ જેટલી બાળાઓ રોજે આવે છે અને ખૂબ જ સરસ તૈયાર થઈને ખૂબ જ ઉત્સાહપૂર્વક અહીંયા રમે છે અને એમને અમે રોજ નવી નવી ગિફ્ટો ઇનામ રૂપે આપીએ છીએ અને એના કારણે એ લોકો ઉત્સાહિત થઈને અહીંયા રમે છે અને ખૂબ જ સરસ રીતે આવી રીતે અમે આ નવરાત્રિ ઉજવીએ છીએ.
મારું નામ શીતલબેન તુષારભાઈ વ્યાસ છે. અહીં અમે આ મહાલક્ષ્મી શ્રીમાળી જ્ઞાતિનું આખા માંડવીની અંદર મહાલક્ષ્મી મંદિર એક જ જગ્યાએ આવેલું છે. બહુ જ જૂનું અને પરંપરાગત રીતે અમે આ નવરાત્રિની ઉજવણી કરીએ છીએ. ખાસ તો એ કહેવાનું કે દશેરાના દિવસે સવારે મહાલક્ષ્મી માતાજીનું સવારે સ્નાન માટેની જે વિધિ હોય છે તે ખૂબ જ જોવા જેવી હોય છે. અને આમાં અમે ફોટો કે વિડીયો શૂટિંગ પણ કરવા નથી લેવામાં આવતા, કેમ કે માતાજીનું પ્રતીક છે, એટલે માતાજીને અલગ જ રીતે ફક્ત મહિલાઓ દ્વારા જ આ વિધિ કરવાની, સ્નાન કરવાની વિધિ કરવામાં આવે છે. તેમાં અલગ અલગ જાતના પંદર કે સોળ વસ્તુથી સ્નાન માતાજીને દિલથી એકદમ ભાવપૂર્વક કરી અને માતાજીની આરાધના કરવામાં આવે છે. તેની અંદર શેરડીનો રસ, નાળિયેરનું પાણી, પંચામૃત, મધ, આવી રીતે અલગ અલગ સોળ જેટલી વસ્તુથી માતાજીને અમે ભાવનાથી આરાધના કરી અને છેલ્લે સાડી ચડાવી માતાજીને અર્પણ કરીએ છીએ અને પછી ધ્વજારોહણ કરીને ભોજન સમારંભ કરી અને બસ પછી અમે આ કાર્યક્રમ નવરાત્રિનો પૂરો કરીએ છીએ.
મારું નામ રીટાબેન મુકેશભાઈ ત્રિવેદી છે. જય મા લક્ષ્મી. અમે લોકો નવરાત્રિનો ઉત્સવ બહુ ઘણો ધામધૂમથી ઉજવીએ છીએ. નવે દિવસ બધા ખૂબ ઉત્સાહપૂર્વક ગરબા લે છે. ભાઈઓ, બહેનો, નાની નાની બાલિકાઓ, મંડળની નાની નાની બાલિકાઓ ઘણી બધી આવે છે. ત્રીજા નોરતે કાયમ બોલાવીએ છીએ અને નવે દિવસ માતાજીને અલગ અલગ રોજ બધા પરિવાર તરફથી નવ સાડીઓ બધા પહેરાવે છે. છેક મુંબઈથી લોકો દાતા આવે છે ને અહીંયા માતાજીને સાડીઓ પહેરાવે છે. માતાજીની મૂર્તિ એટલી સુંદર છે ને કે તમે જોઈને મન તમારું પ્રફુલ્લિત થઈ જાય ને માતાજીના આશીર્વાદ બધા ઉપર કાયમ એકદમ વરસતા રહે છે અને બધાના ઉપર માતાજીની કૃપા છે અને બધા એકદમ ખૂબ શ્રદ્ધા ધરાવે છે માતાજી ઉપર.
નમસ્કાર, આપ સૌનું Mojilu guru યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અહીં ચેનલ પર તમને મળશે મનોરંજનથી ભરપૂર વિડિયોઝ, સાયન્સ અને ટેકનોલોજી વિશેની નવીનતમ માહિતી તેમજ રસપ્રદ સામાજિક પ્રવૃત્તિઓની નોંધ. Mojilu guru તમને તમારી ગામની વિશેષતાઓ, સંસ્કૃતિ અને મહત્વના કાર્યો પણ દેખાડશે. તો મજા માણવા અને બધું જાણવા સબસ્ક્રાઇબ કરો Mojilu guru ચેનલને, લાઇક કરો અને તમારા મિત્રોને શેર પણ કરો. ધન્યવાદ.